આપણા લગ્નના બે વર્ષ થઈ ગયા નહીં? આપણા લગ્નને એક વર્ષ થયું હતું ત્યારે તમારા મનમાં શું વિચાર આવતો હતો મારા પ્રત્યે?
બે યાર, આ શું લઈ આવ્યો હું યાર? એટલી નકામી વસ્તુ લઈ આવ્યો ને, એક તો એક્સપાયર નહીં આમાં. મારું કામ જ બેકાર છે, હું વસ્તુ જ નહીં લાવી શકતો હરખી.
ચલો ને આપણે શાકભાજી લેવા જવી છે.
એમાં દુપટ્ટો કેમ ઓઢ્યો છે?
એ તો હું તમારી ઇજ્જત કરું છું ને એટલે.
હવે સાચું કે ને, ફેર એન્ડ લવલી પતી ગઈ છે. ઓલે હેડ. હા બોલ. હા, અરે તું એને કહી દે કરણભાઈ સિંહ હતા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હલો, હા હારું, હું તને પૂછીને ફોન કરું. હા, એ તમારી બેનપણી છે ને, એ એમ કે છે પેલો નવો મોલ બન્યો છે ને ત્યાં જઈએ આપણે.
બસ લગન પછી દરરોજ સવારે અહીં જઈએ તઈ જઈએ, બીજો કોઈ ધંધો છે તમારા લોકોને? હા બોલ, ક્યાં જવાનું છે? નહીં મેળાવે. તમે કોઈ એ જ કરવાનું છે અમારા ભાઈબંધો ને બેનપણીઓ ને અહીં જઈએ ને તઈ જઈએ ને. બસ નહીં આવવાનું મારે, જા. નહીં અવાય, તું જતો આ એકલો.
આખો દાડ ગેમ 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 રમો છો. તમારે આવા ગેમ રમવી હોય ને તો હું ઘર છોડીને જતી રહીશ.
આવી ખબર હોત ને મને તો હું તો ચાંદનો ગેમ જ રમતો હોત. છ મહિનાથી ચાલુ કરી દીધી હોત.
આજે અમારા સંબંધના પાંચ વર્ષ પૂરા થયા છે. અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ. અમે એકબીજાની વાત માનીએ છીએ. અમે એકબીજાનું આદર કરીએ છીએ. અમે બહુ જ ખુશ છીએ.
અને
હું બોલતી નહીં, તમે આંધળા છો, દેખાતું નહીં તમને? વચ્ચે બોલ બોલ ના બોલ બોલ. હા, અમે એકબીજા જોડે બહુ જ ખુશ છીએ.
બહુ જ. સાહેબ, લગન પછી સુખી રહેવાના ત્રણ રસ્તા, એનો એક જ જવાબ છે, મૌન રહેવાનું.
મૌન ના રહો તો શું થાય?
મૌન ના રહો તો માર પડે સાહેબ.
કાલ રાતે બે વાગે કોનો ફોન આવ્યો હતો?
શું કહેશો?
કાલ રાતે બે વાગે કોનો ફોન આવ્યો હતો?
આમાં સંભળાતું નથી.
કેમ?
વિશ્વાસ નથી આવતો?
નહીં.
બેસી જતો. કાલ રાતે મારા પાકીટમાંથી પંદરસો કોને કાઢ્યા હતા?
તમે સાચું બોલો છો, આમાં કાંઈ સંભળાતું નથી.
દવા લીધે પછી કેમ તાવમાં ફેર લાગે છે?
હા, સારું શું હવે.
તો ફટોફટ ઊભા થઈને તપેલામાં બેહો હાલો.
તપેલામાં કેમ?
ડોક્ટરે કીધું તમને ઉકાળીને પાણી દેવાનું.
અક્કલ મઠી પાણીને ઉકાળીને મને દેવાનું કીધું.
ઓવા, હાલ તો લગનોની સીઝન ચાલે હે, ત્યાં મીઠાઈઓ ખાઈ ખાઈને તો ગળો બેહી ગયો ભાઈ.
તો તો ના ખવાય. કોન્ટ્રાક્ટર સાહેબ, અમારો પગાર વધારો, નકર આ પગારમાં કોમ નહીં થાય. હું કહેતો હતો ને તને, મજાક ના કર, કોન્ટ્રાક્ટર સાહેબને ખોટું લાગી જશે.
તમે આવતા મહિને ફરવા જવાના છો?
ના ભાઈ ના.
તમારા ભાઈબંધ તો એમ કહેતો હતો ફરવા જવાનું છે એમ.
તને એના ઉપર ભરોસો છે કે મારા ઉપર?
બેમાંથી એક કઈ ઉપર નહીં.
પાણી લેતી હોય ને પીવાનું.
નોકરાણી સમજીને રાખી છે. હું ક્યાંય નહીં જાઉં અને અહીંયા જઈશ અને અહીંયા રહીને તમારું લોહી પીશ.
इसका मतलब तू इधर से कभी नहीं जाएगा।
ચલો ફોટો પાડ દો ને. પેટ અંદર નાખો. મારી હામું જોવો. હસવાનું બંધ કર દો. પણ ત્યાં ક્યાં શું લેવા જોવો છો? આ બાજુ મામે જુઓ. આયા છે ફોટા બરાબર? લાવો મને બતાવો. એકેય ફોટો બરાબર નહીં આવ્યો. ફરથી પાડો. અહીંયા પડાવો. હસવાનું બંધ કરો, મારે તમારી જોડે ફોટા જ નહીં પડાવવા. આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે ક્યાં ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય? તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? સી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું. શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે આજે, બહુ થઈ ગયું છે તારું હવે.
ગુસ્સો આવશે તો શું કરી લો છો?
જતો રહે, હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ?
મારે તને કંઈક કહેવું છે આજે.
શું કેવું છે કહો?
હું પાંચ દાડાથી જોઈ રહ્યો છું, તો નવરાત્રીમાં તૈયાર કેમ નહીં થતી?
આનો જવાબ આપું પણ હું પહેલા કંઈક કહું.
હા બોલ.
હું એ પાંચ દિવસથી જોઈ રહી છું, બધા પોતાના બૈરાન પાર્ટી પ્લોટમાં લઈ જાય છે, તમે મને લઈ ગયા?
એટલે પાર્ટી પ્લોટમાં જઈને કરવાનું શું હોય? ફોટા પાડીને ખાલી મૂકવાના, ડે વન ડે ટુ, અને એટલી ભીડમાં ગાવાની ના મજા આવે.
એ બધું તો કરવું પડે, ફોટાય મૂકવા પડે અને વિડીયોય મૂકવા પડે.
એટલે નવરાત્રી ગરબા ગાવા માટે હોય, ગરબા ગાઈને આનંદ લેવાનો હોય, ફોટા ને વિડીયો મૂકીને આનંદ લેવાનો છે.
એ બધી પંચાયતમાં તમારે નહીં પડવાનું. મને પાર્ટી પ્લોટમાં લઈ જશો ને તો જ હું તૈયાર થઈશ, બાકી નહીં થયું.
આ પાર્ટી પ્લોટનું લઠ્ઠું તો લોકોના ઘર ભગાવશે.
અરે અહીંયા આવજો, તમારે કામ છે.
શું કામ છે?
કોઈ દિવસ ખાવાનું જોયું નહીં?
કેમ ખાવાનું જોયું નહીં એટલે?
આ નાસ્તો કરવા માંડ્યા છે એ તો જોવો, ભાડ્યું એમ ખાખા કરો છો.
અલ્યા ભાઈ નાસ્તો કરવા માટે તો રાખ્યો છે.
મફતનું ભારીને ખાખા કરવાનું? આ પેટ પીપળા જેવું કર્યું છે, દેખાતું નહીં?
અલ્યા ભાઈ શાંતિથી ખાવા દે ને, ઘેર જઈને ઝઘડજે.
બીજું કઈ આવડે છે તમને? આખો દિવસ ખાખા ને ખાખા.
અલ્યા ખોટા લમણા ના લે ને, જે કરતો હોય કરવા દે મને.
મારા કઈ લમણા નહીં લેવા, અને જેટલું ખાવું ને એટલું અહીંયા ખાઈ લેજો. ઘેર લઈને આવતા નહીં, મને શરમ આવે છે.
આવી ખાવાનું બંધ કરીને રહેશે.
મેં ત્રણ દિવસ પહેલા તમારા જોડે કંઈક મંગાવ્યું હતું, તમે લાયા?
તે શું મંગાવ્યું તું? હું ભૂલી ગયો, કાલ લેતો આય.
મીઠાની થેલી મંગાવી હતી અને મેં લાવી દીધી છે, હવે લાવવાની કોઈ જરૂર નહીં.
અલ્યા ભૂલીએ જવાય કોક દાડો ભાઈ.
રાત્રે રિયા ભાભી હામું જોઈ રહ્યા ને ત્યારે તમને ખબર પડી ગઈ કે ચટણી જોઈએ છે એમ. ચટણી તપેલું દોડતા દોડતા લઈને આયા હતા ને, મેં જોયા હતા તમને. હું જોઈ રહી હતી તમારા નાટક બધા.
અલ્યા ભાઈ હા, હું જોયું એટલે ચટણી વેચતો હતો એટલે મને ખબર પડી કે એમને ચટણી જોઈએ છે.
ઘરમાં તો પાણી બાટલા નહીં ભરતા અને બીજાને કામ હોય ને તો દોડમ દોડ કરી મૂકો છો. ચા લાવું, પાણી લાવું, ચટણી લાવું.
એ બીજા કહેવાય, એ તો ઘરના કહેવાય આપણા.
કોણ છે ઘરના? નામ દો તો મને ખબર પડે.
સોસાયટી વાળા બધા માણસો ઘરના કહેવાય આપણા.
કયું માણસ ઘરનું છે ને મને બધી ખબર છે.
હા મને ગમે છે રિયા ભાભી, બોલ તારે શું કરવું છે?
કઈ બોલ્યા તમે?
ના સારું, મનમાં બોલ્યો તો એને ખબર પડી ગઈ.